આજે રાધનપુર પોલીસ સ્ટેશન દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે રાધનપુર પોલીસ દ્વારા જે એકતા પરેડનું આયોજન કરેલું છે. આ બધા જાણીએ છીએ કે એક સરદાર વલ્લભભાઈ પટેલ એક એવા લોખંડી પુરુષ, જેણે 162 રજવાડાને એક કરીને અખંડ ભારત બનાવવાની એકતાની વાત કરી. એ સરદાર પટેલની આજે 150ની જન્મ જયંતિ નિમિત્તે અમે બધાએ અને રાધનપુર પોલીસ દ્વારા જે આજે એકતા દોડનું ખૂબ જ સુંદર મહત્ત્વનું આયોજન કર્યું છે, જેથી કરીને આખા ભારતમાં આજે આ એકતા દોડ ચાલુ છે અને આનાથી દરેક સમાજના લોકો એક થાય અને એકતાના પ્રતીક રૂપે એ સરદાર પટેલે જે સંદેશો આપ્યો છે એને આખા દેશભરમાં એકતાના ભાગરૂપે અહીંયા આજે રાધનપુર પોલીસ દ્વારા સુંદર એ રનવેનું આયોજન કર્યું છે. એ ખૂબ જ સુંદર. ભારત માતા કી જય.